નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે થોડી વિસ્તૃત એક માહિતી આપીએ કે આજે આપણા વિસ્તારમાં વાવથરાદ તાલુકામાં વરસાદ નોંધાયો નથી આજે 27 તારીખ 4 વાગ્યા સુધી. તો હવે આ આજુબાજુ કોઈક ગામડામાં વરસાદ થયો છે એવું નથી થયો કે બનાસકાંઠા જિલ્લામાં પણ વરસાદ છે, પાલનપુર ડીસા સુધી વરસાદ છે. આ બાજુ નઈડપટ્ટામાં તો આપણા જે લગતા રાજસ્થાન બોર્ડરના ગામોમાં તો નથી, પણ જે ગુડામાલાણી છે અને જે આરવા પટા છે અને બાખાસર વચ્ચેનો પટ્ટો છે, ત્યાં ગઈ રાત્રે અમુક ગામડાઓમાં ખૂબ સારો વરસાદ થયો છે. જ્યારે આ રણખારમાં વરસાદ થયો પણ હવે આપણે નથી થયો, એ રણખારમાં જઈને વરસે છે પણ આપણે વરસતો નથી ખેડૂત ભાઈઓ. એટલે એ કંઈ પણ જોવા જેવું છે ખેડૂત ભાઈઓ કે જે રીતે હવામાનમાં ફેરફાર થાય છે એ તો કુદરતના હાથમાં છે. આગાહી કરી આપણે કે મેં 5 દિવસ પહેલાંની આગાહી કરી હતી કે આપણા વિસ્તારમાં લગભગ 26, 27, 28 તારીખનો વરસાદ થવાની શક્યતા છે. એટલે ગઈકાલે લગભગ આપણી આજુબાજુ ભારે ગાજવીજ વીજળી થતી હતી અને લગભગ વરસાદી વાતાવરણ પણ બની ગયું હતું, પણ એ સવાર થતો થતો પછી એ વાતાવરણ વિખેરાઈ ગયું અને આજે બપોર પછી કે આજે મોડી રાત્રે આપણા વિસ્તારમાં ખેડૂત ભાઈઓ લગભગ મારા અંદાજ મુજબ આ વર્ષે થોડો વરસાદ થવો જોઈએ આ વખતના રાઉન્ડનો. અને એક સિસ્ટમ છે એ ધીરે ધીરે થોડી મધ્યપ્રદેશના ઉપરના ભાગો એટલે કે ઉત્તરના ભાગો અને રાજસ્થાનના પૂર્વ ભાગ તરફ જવાની છે, ત્યારે આપણા વિસ્તારમાં એ સિસ્ટમમાં વરસાદ આવશે એવી અત્યારે શક્યતા દેખાઈ રહી છે. એટલે મારો અનુમાન છે કે આજે મોડી રાત્રે સુધી વરસાદી માહોલ રહે એવી શક્યતા છે પૂરા બનાસકાંઠા જિલ્લામાં, આ બાજુ નઈરપટ્ટામાં, સાચોર બાજુ. એટલે જો કુદરતને મહેરબાન હશે, કુદરતને આપવું હશે તો આજે રાતે અને આવતીકાલે પણ વરસાદ થવાની શક્યતા છે. એટલે આ 2 દિવસોનો હવે આપણે વરસાદના રહ્યા છે, જો ભગવાનને વરસાવવો છે વરસાદ તો. એના પછી 29 તારીખથી તો હું તમને ગેરંટી બંધ કરું છું કે આપણા વિસ્તારમાં વરસાદી વાતાવરણ વિખેરાઈ જશે. કોઈ લોકલ એક્ટિવિટીથી કાંઈ એક બે બે પાંચ દસ ગામડામાં વરસાદ થઈ જાય તો કોઈ અલગ વાત છે, એ લોકલ એક્ટિવિટી થાય, કોઈ ખાસ વરસાદી વાતાવરણ કે એવું નહીં રહે. હા, કોઈ વાદળું ઉપડે તો કોઈ ગામડામાં વરસાદ થઈ જાય એ અલગ વાત છે, બાકી વરસાદી વાતાવરણ નહીં રહે. હવે છેલ્લે એક વાત કરું છું કે આજે રાત્રે અને આવતીકાલે જો વરસાદ ન થાય તો ખેડૂત ભાઈઓ આગામી 10 દિવસો આપણા વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા બિલકુલ ઓછી છે. અગાઉ મેં કહ્યું કે એ કોઈ બે પાંચ ગામડામાં લોકલ એક્ટિવિટીથી થઈ જાય વરસાદ તો અલગ વાત છે, બાકી લગભગ વાતાવરણ સૂકું રહેવાનું છે. કોઈ કહેતું હોય કે હવે 30 તારીખે વરસાદ થશે ને 1 તારીખે થશે, એ બધી આ વાત છોડો અને આપનું ખેતી ઉપર આપના આયોજન મુજબ કામ કરજો. જો આપનો પાક પાકી ગયો હોય તો તેની આપ કાપણી કરી શકો છો, એટલે કે વાઢી શકો છો. અને પિયતની જરૂર હોય તો પિયત તો બંધ કરજો. હું આગળ 5 દિવસથી 10 દિવસથી કહું છું કે આપ પિયત પાકને આપતા રહેજો અને હવે પણ પિયત ચાલુ રાખજો. આ છેલ્લે આ વાત હવે કે આજે જો રાતે ને આવતીકાલે વરસાદ ન થાય ખેડૂત ભાઈઓ, પછી આપનું પિયત ચાલુ રાખજો, એ જ મારે ખાસ વિનંતી છે આપને જરૂર હોય એમ. અને આપનું આયોજન મુજબ ખેતીનું કામકાજ, કોઈ વરસાદના ભરોસે હા બિલકુલ આ 29 તારીખથી પછી તો ખાસ વરસાદ થવાની કોઈ શક્યતા નથી. બસ એ જ. જય હિન્દ, જય.